Suratમાં નવી શરતની જમીનમાં બાંધકામ કરીને ભ્રષ્ટાચારીઓએ સરકારને કરોડો રૂપિયાનો ધુંબો માર્યો છે. Silent Zone કહેવાતા વિસ્તારમાં જમીનને બિનખેતીમાં ફેરવ્યા વગર જ ફાર્મ હાઉસ બનાવી દેવાયા છે. બિનખેતી કર્યા વગર આડેધડ બાંધકામ પણ થઈ રહ્યા છે, જેમાં ચાલીસ ટકા કપાતનો જે નિયમ છે એને પણ અભેરાઈએ ચડાવી દેવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ સુરતના આ સૌથી મોટા કૌભાંડની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. surat શહેર ભ્રષ્ટાચારને લઈને રાજ્યનું નંબર વન કહેવાય છે. એવા આ શહેરમાં અત્યારે મસ્ત મોટું એક કૌભાંડ છે એ ચર્ચામાં આવ્યું છે. વાત છે ડુમસ એરપોર્ટ સામે Silent Zone તરીકે ઓળખાતા વિસ્તારની. આ વિસ્તારમાં થયેલા કૌભાંડના પડઘા જે છે એ આખા શહેરમાં ગુંજી રહ્યા છે. જમીન બિનખેતીમાં ફેરવવામાં આવી નથી અને એમ છતાં મોજે ડુમસની આઠસો ત્રેવીસ નંબરની બિનખેતી પ્રીમિયમ પાત્ર જે જમીન છે એમાં બાંધકામ કરી નાખવામાં આવ્યું છે અને સરકારી તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવવામાં આવ્યો છે. નવી નહીં પણ જૂની શરતની જમીનમાં પણ બિનખેતી કરાવ્યા વગર જો બાંધકામ થયું હોય તો એ પણ શરતભંગ કહેવાય. હવે જમીન બિનખેતીમાં તબદીલ થઈ જ નથી એટલે ચાલીસ ટકા કપાતના નીતિ નિયમોને પણ કૌભાંડિયાઓ ઘોળીને પી ગયા છે. જિલ્લા કલેક્ટરના સિટી સર્વે વિભાગે કેટલાક પ્રોપર્ટી કાર્ડ રદ કરી દીધા છે તો કેટલાક કાર્ડ રદ કરવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે. માની લો કે પ્રોપર્ટી કાર્ડ થોડા દિવસ બાદ રદ પણ થઈ જશે, પણ પ્રોપર્ટી કાર્ડના આધારે ખેતીની નવી જૂની શરતની જમીન પર જે બાંધકામ કરાયેલા છે એ આજે પણ જેમના તેમ છે. ખાસ કરીને બિનખેતીમાં તબદીલ કરાવ્યા વગર ડુમસની નવી શરતની આઠસો ત્રેવીસ નંબરની જમીનના કેટલા કિસ્સામાં બાંધકામ કરી દેવાયું છે. કેટલો કિસ્સો આજે પણ ખુલ્લો છે, પણ નવી શરતની જમીનમાં પ્રીમિયમ ભર્યા વગર બાંધકામ કરવામાં આવ્યું છે, જે શરત ભંગ થયો કહેવાય. હવે પ્રોપર્ટી કાર્ડ તો રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી, પણ શરત ભંગ થયો છે તેને લઈને હજી સુધી તંત્રએ કોઈ જ કાર્યવાહી કરી નથી. આવી જ રીતે ડુમસ અને વાંટાની બીજી જમીનો છે એમાં પણ બિનખેતી વગર બાંધકામ કરી દેવાયું છે, જેને કારણે સરકારની આવકને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આ રીતે જે તંત્રને આંખમાં ધૂળ નાખીને કૌભાંડ ચાલી રહ્યું છે, આજે કારસ્તાન થઈ રહ્યું છે, એને લઈને ગુનો પણ દાખલ થયો છે. Suratમાં ભાગીદારી પેઢી સમૃદ્ધિ કોર્પોરેશનના મોટા માથાઓનું પચીસો કરોડનું જમીન કૌભાંડ ખુલ્યું છે, જેમાં સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરાયો છે. તત્કાલીન city survey superintendent K D Gamit, A D Patel સહિતના સરકારી બાબુઓ સાથે સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદાર વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જમીન માલિક આઝાદ રામોલિયાએ આ ફરિયાદ નોંધાવી છે. આઝાદ રામોલિયાએ સીઆઈડી ક્રાઇમથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ કરી હતી.
બ્રોકર નકલી પ્રોપર્ટી કાર્ડ લઈને જ્યારે જમીન માલિકને જમીન વેચવા પહોંચ્યો ત્યારે આખું રેકેટ છે બહાર આવ્યું હતું. હવે સીઆઈડી ક્રાઇમની તપાસમાં આ કૌભાંડમાં શું બહાર આવે છે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.